નમસ્તે. સંકલિત બાળ વિકાસ સેવા યોજના આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી રજૂ થતા આજના Umbre Anganwadi કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત કરું છું, આવકારું છું. આજના કાર્યક્રમનો વિષય છે બાળ ઘડતર, નિર્ણય અને ઉદાર માનસિકતા. આજના વિષયને અનુરૂપ હું ક્વિઝનો પ્રશ્ન રજૂ કરું છું, જે આપની સ્ક્રીન પર છે. આજની ક્વિઝનો પ્રશ્ન: ઉદાર માનસિકતાના ઉપયોગથી થતા ફાયદા નીચેના પૈકી કયા કયા છે? એક, સારા નિર્ણય લેવામાં મદદરૂપ. બે, સંબંધોને મજબૂત બનાવે. ત્રણ, નેતૃત્વને વેગ આપે. ચાર, ઉપરોક્ત તમામ. આપના જવાબ માટે આપનું નામ, ગામ, તાલુકો, જિલ્લો અને જવાબનો વિકલ્પ. ઉદાહરણ તરીકે આપનું નામ ગીતા, ગામ નાંદોલ, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર અને જવાબનો વિકલ્પ. જવાબ મોકલવા માટેનો નંબર છે બાણું બે ઇઠ્ઠોતેર ઓગણસાઠ જીરો છ્યાસી. સર્વે દર્શક મિત્રો, શરૂઆતથી અંત સુધી કાર્યક્રમને નિહાળી આવતીકાલે ત્રણ ત્રીસ વાગ્યા સુધીમાં આપેલ નંબર પર અચૂક જવાબ મોકલી આપશો. આજનો જે આપણો વિષય છે એમાં બાળકોમાં નિર્ણય ક્ષમતા વિકસાવવા અને ઉદાર માનસિકતાનો વિકાસ કરવા માટે શું કરવું જોઈએ તે વિષયને અનુરૂપ આપણને ડૉક્ટર નિરાલીબેન માર્ગદર્શન આપશે. તો નિરાલીબેનને વિનંતી કરું છું.
હાય ફ્રેન્ડ્સ. સો ફ્રેન્ડ્સ, ગઈ વખતે આપણે માનવતા ગુણથી કેવી રીતે જીવન જીવવું જોઈએ અને એની કઈ લાક્ષણિકતાઓ આપણે આપણા જીવનમાં ઉમેરવી જોઈએ એ આખી લાક્ષણિકતાઓને આપણે વિગતે સમજી અને માનવતા ગુણથી જીવન જીવવા માટેની લાક્ષણિકતાઓની શૃંખલા આપણે પૂર્ણ કરી. આ વખતે આપણે એક બહુ સરસ લાક્ષણિકતાઓને સમજવા માટે શાણપણથી જીવન જીવવા માટે સમજવાના છીએ. શાણપણથી જીવન દરેક જણને જીવવું ગમતું જ હોય છે. જ્યારે આપણે એમ કહીએ કે વ્યક્તિમાં ખૂબ શાણપણ છે તો એક જાતની સક્સેસ કે એક જાતની કંઈક ઉપલબ્ધિ તમારા મનમાં આવે એવો આ શાણપણ શબ્દ છે. તો શાણપણ શબ્દમાં જ જો આટલી બધી ઉર્જા હોય તો એ ગુણથી આપણે જીવન જીવીએ તો એ જીવન કેટલું ઉર્જામય થઈ જાય એની તમે કલ્પના કરી શકો છો. રોજિંદા જીવનમાં આપણે અમુક કંઈક ને કંઈક નિર્ણય લેવાના જ હોય છે, નાના કે મોટા. નાના નાના નિર્ણયો આપણે જ્યારે લઈએ છીએ ત્યારે આપણે એમને બહુ ખૂબ મહત્ત્વ નથી આપતા અને મોટા નિર્ણય લેવા હોય ત્યારે આપણે આખું આપણું ધ્યાન એ મોટા નિર્ણયો ઉપર મૂકી દઈએ છીએ. તો આપણી જે પ્રેક્ટિસ છે એ આપણા નાના નિર્ણય આપણે કેવી રીતે રોજિંદા જીવનમાં લઈએ છીએ એની પ્રેક્ટિસ જે આપણે સારા નિર્ણય લેવાની કરીએ છીએ એનો જે પ્રભાવ છે તે આપણને મોટા નિર્ણય લેતી વખતે દેખાશે.
એ જો સારા નિર્ણયોથી જીવન જીવતું હોય, રોજના જીવનમાં સારા નિર્ણયો લેતું હોય, તો એ વ્યક્તિ ખૂબ જ પ્રફુલ્લિત રહે અને એને પોતાની જાત પર ખૂબ કોન્ફિડન્સ રહે છે. પણ જ્યારે નિર્ણય લેવામાં કંઈક ગડબડ આવી જાય છે તો કે એનો નિર્ણય એ સારી રીતે એ બદલી શકે અને ફાઇનલી એ સારો નિર્ણય લે. કારણ કે એક જે વાત છે એ ખૂબ જ પોપ્યુલર છે, જો જીવનમાં આપણે જીવન અને મૃત્યુ વચ્ચે આપણે જીવન જીવતા હોઈએ છીએ તો આપણે શું કરતા હોઈએ છીએ? સતત આપણે નિર્ણયો જ લેતા હોઈએ છીએ. એના માટે આપણે એક નાનકડી એક્સરસાઇઝ કરીએ. સો આપણે હમણાં સ્ક્રીન ઉપર એક પિક્ચર જોઈશું કે પિક્ચર શેનું છે તમે મને કહેશો. દર્શક મિત્રો, તમે બી તમારા ઘરે બેસીને પેપર અને પેન લઈને અને આ પિક્ચર હું તમને જે બતાવી રહી છું એનું તમે નામ વિચારો, લખો અને પછી પોતાના મનમાં વિચારો કે આ પિક્ચર કયું છે. શેનું પિક્ચર દેખાયું તમને?
સફરજન.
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 સફરજન દેખાય છે, પણ ઉપર એવું લખેલું છે કે સત્ય શું છે?
કોઈ પ્લાન્ટ હોય ને નાનો એવો, એ કેમ ફૂટ્યો હોય, નાનો હોય, એ ફૂટતો હોય ને એવી રીતે છોડ જેવું દેખાય.
સફરજન દેખાયું.
સફરજન દેખાયું. સો ફ્રેન્ડ્સ, તમને શું દેખાયું? તમને પણ સફરજન દેખાયું? તમે કયા બેઝિસ ઉપર આ નિર્ણય લીધો કે એ સફરજન છે?
રંગ અને આકાર.
રંગ અને આકાર. તમે કયા બેઝિસ ઉપર આ ડિસિઝન લીધો?
જે રંગ અને આકાર ઉપરથી આપણે જોયેલું છે કે આવું સફરજન હોય છે એ પ્રમાણે.
ઓકે, તો મોસ્ટલી બધાનો ડિસિઝન એ જ હશે કે આપણે ઓલવેઝ આ રંગ અને આ આકારના ની વસ્તુને આપણે સફરજન તરીકે જ ઓળખીએ છીએ, એટલે આપણે બિલકુલ વધારે વિચાર ના કર્યો, આપણે નિર્ણય કરી લીધો કે આ સફરજન છે. હવે આપણે જોઈએ કે એની પાછળનું સત્ય શું છે, પણ હવે હકીકત શું છે એ આપણે જોઈએ. સત્ય તો એ જ છે કે આ સફરજન નથી, આ ડબ્બા છે. જો આપણે ધારીને જોયું હોત તો શું લાગ્યું હોત તમને? તમે કહ્યું કે એના આકાર અને રંગથી તમને બધાને આઈડિયા આવી ગયો કે આ સફરજન જ છે અને આ સફરજન જ તમે એનો નિર્ણય લઈ લીધો. હવે જ્યારે મેં તમને સ્લાઇડ બતાવી તો ત્યારે હવે તમારો નિર્ણય શું છે?
સફરજનના આકારમાં પ્લાસ્ટિકના ડબ્બા જેવું ચિત્ર દેખાડ્યું.
સફરજનના આકારવાળો ડબ્બો હતો એનું ચિત્ર હતું. ધારીને જોયું હોત તો ખબર પડી જાત.
દર્શક મિત્રો, તમને સફરજન દેખાયું કે સફરજન જેવું કંઈક ડબ્બો કે કંઈક અલગ વસ્તુ દેખાઈ? હવે આપણે બીજું ચિત્ર જોઈએ અને એ ચિત્ર આપણને શું કહે છે એ આપણે એની ક્યાં તો નોંધ કરીએ. તમને શું લાગે છે કે આ ચિત્રમાં શું થઈ રહ્યું છે?
એક સ્ત્રી છે એ રડે છે અને એક સ્ત્રી છે એના આંખમાં કંઈક પડ્યું છે એ કાઢે છે.
ઓકે.
એક સ્ત્રી રડી રહી છે અને એકના આંખમાં કંઈક પડ્યું છે.
પહેલા નંબરની સ્ત્રી હતી એ રડતી હોય એવું લાગતી હતી અને બીજા નંબરની સ્ત્રી પણ એના આંખમાં કંઈક ગયું હોય અને કાઢવાનો પ્રયાસ કરતી હોય એવું લાગતું.
બંને સ્ત્રી રડતી હોય એવું જ દેખાય છે, પણ એક સ્ત્રી જે નીચે બીજા ચિત્રમાંથી આંખ સાફ કરતી હોય એવું દેખાય છે, પોતાના આંસુ લૂછતી હોય.
ઓકે ફ્રેન્ડ્સ, તમને શું લાગે છે કે બે સ્ત્રી રડે છે, એક જણ કચરો કાઢે છે, એવું આપણે નિર્ણય લઈએ કે આ ખૂબ જ દુઃખદ ચિત્ર છે? હકીકત શું છે? હકીકત જોઈને હવે તમારો નિર્ણય શું છે એ તમે મને શેર કરો.
એ ખુશીના આંસુ હતા, એમને ટ્રોફી મળી ને એટલા માટે.
પહેલા શું લાગ્યું તમને, કયા આંસુ હતા?
પહેલાં એવું લાગ્યું કે કંઈક દુઃખ હોય એના માટે રડતા હશે, પણ હવે ફૂલ ચિત્ર જોયું ત્યારે એવું લાગ્યું કે ખુશીના આંસુ હતા.
હમ કોઈ બીજાનો કોઈ અલગ જવાબ છે કે બધાને એવું જ લાગે છે કે સેમ છે કે પહેલા દુઃખ લાગ્યું અને હવે ખ્યાલ આવ્યો કે આ ખુશીના આંસુ છે? અને આ જે લાક્ષણિકતાનું મૂળ સૂત્ર જે છે તે આ જ છે, આપણને જે દેખાય છે દુનિયા એવી નથી, આપણને જેવું દેખાય છે જીવન એવું નથી. એટલે આપણે જે રીતે જોઈએ છે વસ્તુઓને, વ્યક્તિઓને કે જીવનને, એના ઉપરથી જો આપણે નિર્ણય લઈ લઈશું તો આપણા નિર્ણય મોટા ભાગે ખોટા નીકળી શકે. તો એ વસ્તુ જે આપણને દેખાઈ રહી છે, એ ચિત્ર જે આપણને દેખાઈ રહ્યું છે વ્યક્તિનું કે વસ્તુનું, એની પાછળનું સત્ય શું છે એ જાણવાની જિજ્ઞાસા દરેક વ્યક્તિમાં હોવી જોઈએ. એટલું ઠરેલ, એટલું જિજ્ઞાસા, એટલી એક ઉત્સુકતા હોવી જોઈએ કે એટલી ધીરજ હોવી જોઈએ કે આપણે તરત જ નિર્ણય ના લઈ લઈએ, પણ આપણે શાંતિથી જાણવાની કોશિશ કરીએ, આપણે વધારે પ્રશ્નો પૂછીએ. આપણાથી જેટલી સત્યની શોધ થઈ શકી, જેટલું સત્યની વધારે શોધ થશે એટલા જ નિર્ણયો વધારે સારા થતા જશે. અને એ જ વસ્તુ આપણે એક બહુ જ સરસ એક્ટિવિટીના ફોર્મમાં આપણે જે વાર્તા કરીશું એનાથી આપણે સમજીએ. સો ફ્રેન્ડ્સ, તમે શકુનીના વિશે તો જાણ્યું જ હશે અને શકુનીની જે સ્ટોરી છે એના વિશે પણ તમને ઘણું જ્ઞાન હશે. તો જ્યારે આપણે શકુનીની વાત કરીએ તો તમારા મનમાં કયું ચિત્ર દોરાય શકુનીનું? હું એમ કહું કે શકુની કેવો વ્યક્તિ હતો તો તમારો શું અભિપ્રાય છે?
શકુની શબ્દ સાંભળવા સાથે આપણને એક નેગેટિવ પર્સન એટલે વ્યક્તિના જો ખ્યાલ ચાલુ થાય કે નેગેટિવ થોટ્સ, નેગેટિવ વિચારો, એ બધી બાબતો આપણા મગજમાં ચાલુ થાય વિચારવાની.
ઓકે.
મહાભારતનું યુદ્ધ કરાયું હોય તો શકુનીએ જ કરાયું હતું એવું આપણા મનમાં તરત વિચાર આવી જાય.
શકુની વિશે સાંભળતા જ આપણને પોતાના ભાણાને જ ગેરમાર્ગે દોર્યા અને એના વિશે આપણને ધૃણાની જ ભાવના આવે.
શકુની શબ્દ સાંભળતા જ એક ખરાબ વ્યક્તિ હતો મહાભારતમાં, એ જ ભાવના આપણામાં પેદા થાય છે.
શકુની શબ્દ સાંભળતા જ આપણે નકારાત્મક નેગેટિવ થોટ્સ એના વિશે આવે છે અને નકારાત્મક ભાવના જાગે છે.
શકુની શબ્દ સાંભળીને જ એ ખોટા વિચારો કાં તો ખોટી યુક્તિઓ જ ઘડવાનું એવું મગજમાં જ સીધું જ આપણને ફિલિંગ થઈ જાય.
કે આ ખોટો વ્યક્તિ જ છે.
શકુનીનું નામ સાંભળીને જ મનમાં એવું થાય કે એણે જે કર્યું એ ખોટું જ કર્યું, એવા ગેરમાર્ગે આપણે ના જવું જોઈએ કે એવું વિચારવું પણ ના જોઈએ.
ઓકે, સો ફ્રેન્ડ્સ, તમારા મનમાં શું વિચાર આવે છે, તમારા મનમાં કઈ ભાવના આવી રહી છે એ તમે પ્લીઝ લખી નાખો. અને અત્યારે ફ્રેન્ડ્સ તમે પણ લખી નાખો. શકુની વિશે તમે લખી નાખ્યું. હવે હું શકુનીના વિશે થોડી વધારે તમને વાત કરું. એમનું બેકગ્રાઉન્ડની જે વાર્તા છે એ હું તમારી સાથે શેર કરું. ફ્રેન્ડ્સ, અહીંયા પણ જેમ હું વાર્તા કહું એમ તમારા મનમાં જે નવા વિચારો ઉત્પન્ન થાય, ભાવના ઉત્પન્ન થાય એ તમે લખતા જજો, રાઈટ? આશરે ચાર પાંચ હજાર વર્ષો પહેલાં શું થયું હતું એ આપણે જોઈએ. હસ્તિનાપુર કરીને એક રાજ્ય હતું જે આજે ભારત દેશમાં ઉત્તર પ્રદેશમાં પડે, અને એક ગાંધાર કરીને રાજ્ય હતું જે આજની તારીખે અફઘાનિસ્તાનમાં પડે. એ બે રાજ્યો ત્યારે બહુ જ મહત્વના હતા. પણ જો એ લોકોને કમ્પેર કરીએ તો એવું છે કે હસ્તિનાપુરનું જે રાજ્ય હતું, કુરુનું જે રાજ્ય હતું એ ખૂબ વિશાળ હતું અને એની સામે ગાંધારનું રાજ્ય ખૂબ જ નાનું હતું. કુરુક્ષેત્રના જે સૌથી મહાન વ્યક્તિ હતા એ હતા ભીષ્મ પિતામહ, અને ગાંધારના જે રાજા હતા રાજા સબલ, એમના સો દીકરા હતા અને એક પુત્રી હતી જેનું નામ હતું ગાંધારી. ગાંધારી ખૂબ જ સુંદર દીકરી હતી અને ભીષ્મ પિતામહે ધૃતરાષ્ટ્ર માટે ગાંધારીનો હાથ માંગ્યો. બધાને ખબર હતી કે ધૃતરાષ્ટ્ર જોઈ નથી શકતા અને આવી રીતે અંધ વ્યક્તિ સાથે આટલી સુંદર દીકરીનો હાથ આપવા માટે સબલ રાજા બિલકુલ જ રાજી નહોતા. આ લગ્નનો પ્રસ્તાવ આપણે નહીં સ્વીકારીએ તો એ લોકો આપણી ઉપર યુદ્ધ કરી લેશે અને ગાંધારનું કોઈ ક્ષમતા જ નથી કે એ લોકો યુદ્ધ જીતી શકે. પોતાના સ્વજનોને બચાવવા માટે સબલ રાજાએ ગાંધારીના લગ્ન ધૃતરાષ્ટ્ર સાથે કરવાનો નિર્ણય લીધો અને આ જે નિર્ણય લીધો એનાથી સૌથી વધારે એમનો છેલ્લો દીકરો જે છે શકુની એ ખૂબ જ ગુસ્સે થઈ ગયો. એ ખૂબ પ્રેમ કરતો હતો પોતાની સગી બહેનને, એને એટલો બધો ગુસ્સો આવ્યો કે એને એમ થયું કે ના, હું આ નહીં થવા દઉં. હવે દર્શક મિત્રો, જ્યારે આ વાર્તા અત્યાર સુધીની આપણે સાંભળી તો શકુનીના વિશે જ્યારે આપણે સાંભળ્યું કે એણે શું કર્યું આગળ જઈને, તો હવે શકુની માટે તમારા મનમાં શું વિચાર આવે છે અને કઈ ભાવના આવે છે એ તમે લખો અને શેર કરો.
આ સ્ટોરી જોયા પછી આપણા મનમાં એવું થાય કે શકુની એટલો ખરાબ નતો, એને પોતાની બેનની જિંદગી બગડી એનો એના મનમાં વસવસો રહી ગયો.
એ વાર્તા જોયા પછી એવું શકુની એ પાત્ર પર આપણને માન પણ થાય, પણ એને જે કર્યું એ વેલિડ ના કહેવાય એના મેરેજ પછી.
ફ્રેન્ડ્સ, તમારા બી મનમાં જો આગળ કોઈ વિચાર આવ્યો હોય એ તમે પ્લીઝ લખો. અને હવે આ સ્ટોરી હું તમને આગળ કહું. ગાંધારી જે હતી એ માંગલિક હતી. સો પોતાની સુંદર દીકરીનું જીવન સવારવા માટે સબલ રાજાએ એના લગ્ન કરી લીધા, બકરી સાથે એને મારી નાખી. હવે ગાંધારીના લગ્ન ધૃતરાષ્ટ્રની સાથે થાય તો કશો જ વાંધો નથી. ઘણા બધા લોકોને, જેમાં શકુની એક બહુ જ મોટો ભાગ ભજવી રહ્યા હતા, એમને જરાય માન્ય નહોતા એ લગ્ન, પણ પોતાના રાજ્યના હિતમાં એમણે આ લગ્ન થવા દીધા. લગ્ન થયા અને પછી ટૂંક સમયમાં એવું પણ થયું કે ક્યાંક ધૃતરાષ્ટ્રને ખબર પડી ગઈ કે એમની પત્ની તો વિધવા છે, હવે જે આ લગ્ન થયા છે એમની પત્નીના એ આ બીજા લગ્ન છે. ધૃતરાષ્ટ્રને એવું લાગ્યું કે મારી સાથે છેતરપિંડી થઈ છે અને એમણે ભીષ્મ પિતામહ સાથે વાત કરી. ભીષ્મ પિતામહને પણ એ જ ભાવ જાગ્યો કે એ લોકોની સાથે છેતરપિંડી થઈ છે અને રોષમાં ને રોષમાં ભીષ્મ પિતામહે ગાંધાર ઉપર યુદ્ધનું એલાન કરી દીધું. ગાંધાર તો હારી જ જવાનું હતું. ભીષ્મ પિતામહે સોએ સો દીકરા જે હતા સબલ રાજાના અને સબલ રાજાને અને રાણીને કારાવાસમાં પૂરી દીધા. કારાવાસમાં એમણે રોજ ખાલી એક મુઠ્ઠી ચોખા આપવાનું નક્કી કર્યું. રોજ રોજ ખાલી એક મુઠ્ઠી ચોખા દરેક વ્યક્તિ ખાતું હતું. સબલ રાજાને ખબર પડી ગઈ કે એક મુઠ્ઠી ચોખા ખાવાથી એ લોકો નહીં જીવી શકે. તો અંદરો અંદર એ લોકોએ નિર્ણય કર્યો કે આપણા આખા પરિવારમાંથી કયો એવો પુત્ર છે કે જે ખૂબ જ ઇન્ટેલિજન્ટ છે, ખૂબ જ સ્માર્ટ છે, ખૂબ જ તર્કવાળો છે અને આ ભીષ્મ પિતાને સામનો કરી શકે એવો છે, બદલો લઈ શકે ભીષ્મ પિતામહની સામે જઈને પોતાના પિતાના અપમાનનો, અને કયો એવો દીકરો છે, એ દીકરો એમને શકુની લાગ્યો. પણ એ કયા આધાર ઉપર એમણે શકુનીને પ્રબળ દીકરો જાહેર કર્યો? ભૂખના મારે એક એક દીકરો મરવા લાગ્યો અને આ દુઃખ શકુનીએ પણ જોયું અને સબલ રાજાએ બી જોયું. પોતાના ભાઈઓને મરતા જોઈને શકુનીને ખૂબ દુઃખ થઈ રહ્યું હતું અને એના મનમાં ખાલી બદલાની ભાવના આવી રહી હતી. તો એના માટે એણે એક પરીક્ષા આપી, જ્યાં હાડકા જો હતો એના ભાઈનો, એ હાડકાની ઉપરથી ચોખાનો દાણો પસાર કરીને અને જે કીડી બીજા તરફ હતી ત્યાં સુધી પહોંચાડવાનું નક્કી કર્યું સબલ રાજાએ. બહુ જ બધા દીકરાઓએ મળીને અને તર્ક વિચારવા લાગ્યા કે આ કેવી રીતે થઈ શકશે. શકુની જ હતો જેણે દોરી શોધી અને દોરીને એણે કીડીના મોઢે બાંધી દીધી. એ કીડી જેમ જેમ હાડકાની અંદર જવા લાગી એમ એમ ત્યાં એક કાણું બનવા લાગ્યું. એ આગળ ગઈ અને કીડીને ખાલી એ ચોખાનો દાણો જે બીજી બાજુ હતો એ જ દેખાતો હતો અને આખરે કીડી ચોખાના દાણા પાસે પહોંચી ગઈ. એ પહોંચી ગઈ અને હાડકામાં એક ટનલ બની ગઈ અને પછી ચોખાના દાણા બહુ બધા એની અંદરથી પસાર થવા લાગ્યા. શકુની જીતી ગયો આ પરીક્ષામાં અને એ જ નક્કી થયું કે હવે બધાના ભાગના ચોખા એને જ મળશે, આપણે એને જ જીવાડવાનો છે અને એ જ આપણો પ્રતિનિધિ બનશે ભીષ્મ પિતામહની સામે જઈને ગાંધારનો બદલો લેવા માટે. હવે ફ્રેન્ડ્સ, આ જે તમે સાંભળ્યું શકુનીના વિશે, હવે તમને શું લાગે છે?
શકુનીના વિશે જે નેગેટિવ વિચાર આવતા હતા, પરંતુ પરિસ્થિતિને આધારે જે પરિસ્થિતિ બદલાઈ ત્યારબાદ એના વિશે પોઝિટિવ વિચારો પણ આવી રહ્યા છે.
શકુનીના વિશે પહેલાં એનું નામ સાંભળ્યું ત્યારે નેગેટિવ વિચારો જ આવ્યા, પણ જ્યારે આ સ્ટોરી સાંભળી ત્યારે એમ થયું કે પરિસ્થિતિના આધારે બદલો લેવાની ભાવના એનામાં જાગી.
જો હું એ જગ્યાએ હોત તો હું પણ આ જ રીતે એ બદલાવની ભાવના વ્યક્ત કરી હોત.
એ સ્ટોરી જોઈએ તો આપણા મનમાં પણ એવું જ થાય કે મારા કુટુંબ સાથે આવું કર્યું તો હું પણ એ લોકો સાથે આવું જ કરું.
પરિસ્થિતિ સ્ટોરી જોઈને એવું લાગે કે પરિસ્થિતિને આધીન બદલો લેવા માટે એને જે કાંઈ કર્યું એ કર્યું એમ.
આ સ્ટોરી સાંભળી પછી શકુની જે વ્યક્તિત્વ હતું ને જે આપણા મગજમાં ફિક્સ થયેલું કે શકુની આવું જ હોય, એ આખું જ ચેન્જ થઈ ગયું મેડમ. એવું પણ બની શકે કે પોઝિટિવ પણ હતો એ અને નેગેટિવ પણ એને પરિસ્થિતિના કારણે થયું.
તો ફ્રેન્ડ્સ, આ છે શકુનીની હકીકત અને શકુની જે છે એ એ વિશે આપણે જે એની સ્ટોરી સાંભળી છે એ સ્ટોરીના આધારે જો આપણે શકુનીના વિશે એક ચિત્ર દોરીએ કે આપણે એક નિર્ણય લઈ લઈએ કે શકુની કેવો વ્યક્તિ છે, તો શકુની ખરાબ વ્યક્તિ જ છે, શકુની પ્રપંચી જ છે, કારણ કે આપણે એ જ ચિત્ર એનું જોયું છે અને એ જ વાર્તા એના બારામાં સાંભળી છે. પણ જો આપણે અલગ રીતે શકુનીને હવે જોયો, એક એવો વ્યક્તિ હતો, એનામાં ખાલી જ કરુણા હતી એવું નહીં, એનામાં તર્ક બી હતો, એનામાં ઇન્ટેલિજન્સ બી હતી, એનામાં એના પરિવાર સાથે ઊભી રહેવાની જે ભાવના છે એ ભાવના પણ હતી. એ ખૂબ જ સારો દીકરો હતો, એ ખૂબ જ સારો ભાઈ હતો, એ ખૂબ સારો વ્યક્તિ હતો. પણ ભીષ્મ પિતામહે એને એ પરિસ્થિતિમાં મૂક્યો હતો કે એનું મન ખૂબ ખાટું થઈ ગયું અને એણે જે પરિસ્થિતિ કારાવાસમાં જોઈ અને ભાઈઓ સાથે એણે એના માતા પિતાને પણ એની આંખોની સામે ગુમાવ્યા અને એ કોઈ સારી મોત નહોતી. તો જો આ સાઈડ એની આપણે જોઈએ તો હવે શકુનીના વિશે તમે શું વિચાર કરો છો?
કદાચ આપે જે સ્ટોરી કરી એના ઉપરથી મારા જે શકુની પર વ્યક્તિત્વ વિશે વિચાર આખો ચેન્જ થઈ ગયો મેડમ. એને જે બી બન્યું પરિસ્થિતિજન્ય બન્યું હતું, એમાં એનો કોઈ વાંક આમ કહેવાય નહીં. એટલે આખું શકુનીનું કેરેક્ટર આખું મારા દિમાગમાં ચેન્જ થઈ ગયું છે હવે.
Okay, I am so happy that તમે તમારો વિચાર શેર કર્યો. શકુનીની સ્ટોરી સાંભળીને જે આ લાક્ષણિકતા માટેનો હું જે પ્રસ્તાવ કરી રહી છું આજે, એ પ્રસ્તાવ ધ્યાનથી સાંભળજો કે આપણે જ્યારે કોઈ પણ વ્યક્તિ કે પરિસ્થિતિને પહેલી નજરથી જોઈએ ત્યારે એ જે આપણે નજરથી જોઈ રહ્યા છે એમાં આપણી પૂર્વ ધારણા, આપણા બીબા ઢાળપૂર્વક વિચારો કે આપણા મનમાં જે એના વિશે જે ધારણા છે, આપણો જે એક્સપિરિયન્સ છે એ ધ્યાનમાં જ રાખીને અને આપણે એના નિર્ણય લઈએ છીએ. જેમ તમે સફરજન જોયું, એ સફરજન તો હકીકતમાં હતું જ નહીં. પછી તમે જે ચિત્ર જોયું જેમાં બે સ્ત્રી રડી રહી હતી દુઃખમાં, એ દુઃખના આંસુ તો હતા જ નહીં. અને જે તમે શકુનીના વિશે તમે વિચારો કર્યા અત્યાર સુધી, જે એની વાર્તાઓના આધારિત તમે જે એને એના વિચારો રાખ્યા પોતાના મનમાં, સાચો શકુની તો એ હતો જ નહીં. તો આ જે લાક્ષણિકતા છે નિર્ણય અને ઉદાર માનસિકતા, એ લાક્ષણિકતા એવું ડિમાન્ડ કરે છે કે તમે સત્ય સુધી પહોંચો. કોઈ પણ નિર્ણય લેતા પહેલા, પરિસ્થિતિના બારામાં કે વ્યક્તિના બારામાં કોઈ પણ નિર્ણય લેતા પહેલા તમે હકીકત સુધી પહોંચો. સાચી હકીકત સુધી પહોંચશો તો તમે સારો નિર્ણય લઈ શકશો. તમે જે ઉપર છલ્લું જે જોયું છે, સો ફ્રેન્ડ્સ, આટલી ચર્ચા કર્યા પછી એવું વિચારવાનું કે મારે હકીકત સુધી પહોંચવું છે, પણ હકીકત સુધી કેવી રીતે પહોંચી શકાય? તો મનમાં તમે એક ડુંગળીના બારામાં વિચારો. ઉપરની છાલ જ્યારે કાઢો છો અને એ છાલ ત્યાં સુધી કાઢ્યા કરો છો જ્યાં સુધી એ ખાવા લાયક ના થાય, એવી રીતે જ્યારે તમે નિર્ણય લેવાનું ચાલુ કરો ત્યારે પરિસ્થિતિની ઉપરની છાલ કાઢવાનું ચાલુ કરો તમારા મનમાં, અને એ છાલ ત્યાં સુધી કાઢ્યા કરો. શેનાથી એ છાલ કાઢશો? અલગ અલગ દિશાથી એ પરિસ્થિતિને જોઈને, અલગ અલગ દિશાથી એ વ્યક્તિને જોઈને. જ્યારે નથી કંઈ સમજ પડી રહી, ક્યાંક અટકી ગયા છો, તો લોકોને, બીજા કોઈને એનો અભિપ્રાય સાંભળો, એને પ્રશ્ન પૂછો કે આના આ વિશે તમે શું જાણો છો. આવી રીતે જેટલું વધારે તમારી પાસે જ્ઞાન આવશે એટલી જ તમે વધારે ઉપરની છાલ ઉતારતા રહેશો અને સત્ય હકીકત વાત સુધી પહોંચશો. મેં પહેલાં પણ કહ્યું કે આનો કોઈ એન્ડ નથી. આ જ્યારે તમને લાગે કે હવે મારી પાસે ઇનફ ઇન્ફોર્મેશન છે કે મને હકીકત સુધી હું પહોંચી ગઈ છું કે પહોંચી ગયો છું, ત્યાં તમે એનો એન્ડ લાવી શકો અને તમે તમારો નિર્ણય ડિક્લેર કરી શકો.
અને આ રીતે જો તમે નિર્ણય લેશો તો તમને બહુ જ ઉદાર માનસિકતાનો એક્સપિરિયન્સ થશે, તમે ખૂબ જ સારો નિર્ણય લઈ શકશો.
શું ઉદાર માનસિકતાનો અર્થ એવો છે કે સત્ય, હકીકત, તર્ક અને બધી બાજુનો દ્રષ્ટિકોણથી આપણે એને જોવું જોઈએ?
હા, ડેફિનેટલી. આપણે જે આ લાક્ષણિકતાનો અર્થ સમજી રહ્યા છે એ તમે જે કીધું એ તો છે જ, પણ વાત વાતમાં આપણે કોઈ પણ નિષ્કર્ષ પણ જવાના બદલે આપણે સત્ય સુધી એ વસ્તુને નીચે ઊંડાણ સુધી ડ્રીલ કરવાની જરૂર છે. આપણે ખૂબ પ્રશ્નો પૂછવા પડે, આપણે ખૂબ વિચાર કરવો પડે કે શું આ સત્ય છે, આની પાછળ પણ આપણે કંઈક જોવાની જરૂર છે. અને જો સત્ય આપણી સામે આવે, આપણી જે પૂર્વ ધારણા હતી એ વસ્તુના વિશે, એ વ્યક્તિના વિશે કે પરિસ્થિતિના વિશે, એ આપણે હવે આપણી પાસે જે પુરાવા છે એને ધ્યાનમાં રાખીને આપણે આપણા વિચારો એના વિશે બદલીને આપણે નવા વિચારોની ધારણા કરીએ તો એ વ્યક્તિ આ લાક્ષણિકતાને દર્શાવે છે. જો આપણે આ લાક્ષણિકતા આ રીતે દર્શાવીએ, જેનો અર્થ આપણે સમજ્યા એ રીતે આપણે દર્શાવીએ, તો આપણું જે જીવન છે એ સારા વ્યક્તિ તરીકે જીવવાનું આપણને અનુભવ થશે. જો આપણે આ લાક્ષણિકતાને આપણા જીવનમાં ઉમેરીશું તો આપણે નિર્ણય લેવાની પદ્ધતિમાં પણ ફેરફાર એક્સપિરિયન્સ કરીશું. આપણે આપણા જે પણ નિર્ણય હશે એ આપણે લાગણીપૂર્વક નહીં લઈએ કે આપણી માન્યતાપૂર્વક નહીં લઈએ, પણ આપણે જે જાણીએ છીએ એના આધારે આપણે બધા જ નિર્ણય લઈશું અને એ નિર્ણય ખૂબ જ ઠોસ નિર્ણય હશે. આ જે લાક્ષણિકતા છે એનો ઉપયોગ આપણે રોજિંદા જીવનમાં એનો શું ઉપયોગ છે એ આપણે સમજીએ. તો આ જે લાક્ષણિકતા છે એ આપણને નબળી વિચારસરણી છે એનો સામનો કરવાની પ્રેરણા આપે છે, આપણને સારા નિર્ણયો લેવાની પ્રેરણા આપે છે. અને જો આપણે સારા નિર્ણયો લઈએ, આપણે કોઈ વ્યક્તિ તરફ આપણે કોઈ ચાલાકીનો પ્રતિકાર ના કરીએ કે આપણે આ પોતાના નેતૃત્વથી જ ના જોઈને દરેકના નેતૃત્વથી આપણે પરિસ્થિતિને કે વ્યક્તિને જોઈએ તો આપણા સંબંધો ખૂબ જ મજબૂત થાય છે. તો આ જ શાણપણથી જીવન જીવવા માટે આ જે લાક્ષણિકતા છે એનો ઉપયોગ રોજિંદા જીવનમાં કરવો ખૂબ જરૂરી છે. પણ ફ્રેન્ડ્સ, આપણે એનું ધ્યાન એ રાખવાનું છે કે આપણે આ લાક્ષણિકતાનો વધુ પડતો ઉપયોગ ના કરીએ. જેમ આપણે બીજી લાક્ષણિકતા બધી જે આપણે સમજી અત્યાર સુધી એનો પણ વધુ પડતો ઉપયોગ નથી કરતા, એ રીતે આ લાક્ષણિકતાનો પણ જો વધુ પડતો ઉપયોગ કરીશું તો આપણું જે માનસ છે એ ખૂબ જ સંકુચિત થઈ જશે, આપણે ખૂબ કઠોર વ્યક્તિ તરીકે ઓળખાઈશું અને આપણે કોઈ દિવસ વ્યવસ્થિત રીતે નિર્ણય લઈ જ નહીં શકીએ, આપણે આપણા નિર્ણય બદલતા જ રહીશું. આનો એકદમ જ વ્યવસ્થિત ઉપયોગ હોવો જોઈએ. એક લેવલ પછી તમારે વધારે એના વિશે ઇન્ફોર્મેશન જાણવાની જરૂર નથી કે શોધવાની પણ જરૂર નથી.
મેડમ, શાણપણની જે લાક્ષણિકતા છે, મોટાઓમાં તો સમજ આવી જ જાય, પરંતુ શું આ બાળકોમાં પણ વિકસાવી શકાય?
યસ, આ બાળકોમાં પણ વિકસાવી શકાય. બાળકોને નાનપણથી જ એમને પોતાની ચોઇસ કરવાની પ્રેક્ટિસ આપો. કયું ફ્રોક પહેરવું છે, કયું શર્ટ પહેરવું છે, કઈ રમત રમવી છે, કયું ફ્રૂટ ખાવું છે, જો એ તમે ના કહો અને એમને ચોઇસ કરવાની તમે એક પ્રેક્ટિસ આપો તો ક્યાંક એમને નિર્ણય લેવાની પ્રેક્ટિસ રોજિંદા જીવનમાં મળી રહી છે. તો ડેફિનેટલી એમના રોજના જીવનમાં નિર્ણય લેવાની શક્તિ વધશે. જો બાળકોના રોજના જીવનમાં તમારે આ લાક્ષણિકતા વિકસાવી હોય તો તમે એમને આંગણવાડીમાં કે ઘરમાં તમે અમુક રમતો એમને કોન્શિયસલી રમાડી શકો. જેમ કે કોઈ ગણિતનો કોઈ પ્રોબ્લેમ છે તો એ પ્રોબ્લેમનો ઉકેલ લાવવા માટે કે કોયડાનો ઉકેલ લાવવા માટે તમે એમને થોડા એમના ઉંમર પ્રમાણેના ગણિતના કોયડા આપી શકો છો. પછી તમે એમણે કોઈ વાર્તાની ચોપડી વાંચી તો એ વાર્તાની ચોપડીનો શીર્ષક શું હોવો જોઈએ, કયા આધારે એમણે શીર્ષક નક્કી કર્યો કે એનું વિશ્લેષણ તમે કરાવડાવો અને એને એ લોકોનો શું વિચાર છે એ વાર્તાના વિશે એનું તમે એક ડિસ્કશન કરો. તમે એમના ફ્રેન્ડ્સની વચ્ચે કોઈ પ્રોબ્લેમ થયો હોય કે ઝઘડો થયો હોય તો એની ડિટેલમાં ચર્ચા કરો અને એમને પૂછો કે મિત્ર સાથે શું પ્રોબ્લેમ હતો, તમે કઈ રીતે ડિસિઝન લીધો કે નિર્ણય લીધો કે કોનો વાંક હતો, કોનો વાંક નહોતો અને શું આ સત્ય હકીકત છે, એમણે કેટલા લોકોને પૂછીને અને એ નિર્ણય લીધો. અને જો એ લોકો વધારે હકીકત જાણવાની કોશિશ કરે તો એમને પ્રોત્સાહન આપો કે એ લોકો વધારે લોકોને પૂછે, એ જે ઝઘડો થયો છે એના બારામાં વધારે માહિતી મેળવવાની કોશિશ કરે અને પછી એમનો શું નિર્ણય હશે એની તમે વાતચીત કરો અને એ એક્ટિવિટી કરવાનું એમને પ્રોત્સાહન આપો. એ સિવાય તમે ઘરે રહીને અને વાર્તાની ચોપડી વાંચી શકો. સ્પેશિયલી કોઈ વિલન હોય એવી ચોપડી વાંચો અને એ વિલન કેમ વિલન છે એનું વિશ્લેષણ કરવાની એમને પ્રોત્સાહન આપો. એ કઈ રીતે ડિસિઝન ઉપર પહોંચ્યા, એ કઈ રીતે નિર્ણય લીધો કે આ વ્યક્તિ વિલન છે અને આ વ્યક્તિ હીરો છે, તો એણે કઈ કઈ લાક્ષણિકતાઓ જોઈ એ બે અલગ અલગ કેરેક્ટરમાં કે જેનાથી એમણે એક જણને વિલન ડિક્લેર કર્યો અને એક જણને હીરો ડિક્લેર કર્યો. તો આ જો વિશ્લેષણ તમે એને રોજ કરાવડાવો તો ક્યાંક એમનામાં ઉદાર માનસિકતા અને નિર્ણય લેવાની લાક્ષણિકતા ખૂબ જ વિકસાશે. અને જ્યારે એ સમજણા થશે ત્યારે આ જે પ્રેક્ટિસ છે નિર્ણય લેવાની રોજના જીવનમાં નાનપણથી જે પ્રેક્ટિસ મળી છે એ એમણે મોટા મોટા ઇશ્યુઝ, મોટા મોટા પ્રોબ્લેમ્સને લઈને પણ એમાં એનો ઉપયોગ થશે. કયા વ્યક્તિ સાથે કેટલું નજીક જવું જોઈએ, કેટલા વ્યક્તિ સાથે કેટલો અંતર રાખવો જોઈએ, એ બધા જ નિર્ણય લેવાનો એમનામાં એક સારો ગુણ ઉત્પન્ન થશે અને એ શાણપણની લાક્ષણિકતાથી પોતાનું જીવન જીવી શકશે.
સો ફ્રેન્ડ્સ, તમે પણ તમારા બાળકોને ઘરે આ લાક્ષણિકતા વિકસાવવાની પ્રેક્ટિસ આપો અને એમને શાણપણથી જીવન જીવવા માટે એક પ્રોત્સાહન આપો. Thank you.
આજે આપણને નિરાલીબેને વાર્તા અને જુદા જુદા ઉદાહરણ દ્વારા બાળકોમાં કેવી રીતે નિર્ણય ક્ષમતા વિકસાવવી અને ઉદાર માનસિકતા એટલે શું અને તેનો કેવી રીતે વિકાસ કરવો એના વિશે ખૂબ સુંદર સમજ આપી છે. તો નિરાલીબેનનો ખૂબ ખૂબ આભાર. અને હવે સમય છે ગત ક્વિઝના વિજેતા જાહેર કરવાનો. તો ગત ક્વિઝના વિજેતા છે પરિતાબેન સોરઠિયા, જિલ્લો બોટાદ, તાલુકો ગઢડા બે, નેહાબેન પરમાર, વડોદરા, વડોદરા, જાગૃતિબેન કુકડિયા, ભાવનગર, તળાજા, સુશીલાબેન મહાજન, સુરત, સુરત, ઉર્વશીબેન ગામિત, તાપી, સોનગઢ બે, અસ્મિતાબેન વાળા, અમરેલી, સાવરકુંડલા, રશ્મિતાબેન ત્રિવેદી, દેવભૂમિ દ્વારકા, ખંભાળિયા, સુરતાબેન સોલંકી, અમદાવાદ, ધોળકા, હેતલબેન પટેલ, સુરત કોર્પોરેશન, સુરત કોર્પોરેશન, જાગૃતિબેન બાંભણિયા, ગીર સોમનાથ, તાલાલા. દસે વિજેતાઓને ખૂબ ખૂબ અભિનંદન. આવી જ રીતે કાર્યક્રમ નિહાળી અને ક્વિઝનો જવાબ મોકલતા રહેશો અને વિજેતા બનતા રહેશો. સર્વે દર્શક મિત્રોનો સંકલિત બાળ વિકાસ સેવા યોજના આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી હું આભાર માનું છું. નમસ્તે.